ઓમ ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગણેશાય નમઃ. બોલો ગણપતિ દાદા કી જય. ગણેશ ચોથ વ્રત કથા. ભાદરવા મહિનાની સુદ ચોથ, આ દિવસ ગણેશ ચતુર્થી, ગણેશ ચોથ અથવા ગણપતિ ચોથના નામથી ઓળખાય છે. આ દિવસે વ્રત કરનારે ગણપતિ ચોથના નામથી મૂર્તિ બનાવવી, ફૂલ, ચોખા, ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવવી, ગણપતિજીનું પૂજન કરવું. નૈવેદ્યમાં ભગવાનને લાડુ અતિ પ્રિય છે, તેથી લાડુ બનાવી ધરાવવાના, પછીથી પૂજન કરવાનું. વ્રત કરનારે આ દિવસે એક વખત જમી એક ટાણું કરવાનું. આખો દિવસ ભજન કીર્તનમાં પસાર કરવાનો. ત્યાર પછી બીજે દિવસે એટલે કે પાંચમ ગણપતિજીની મૂર્તિને જળમાં પધરાવી મોડું ભોજન લેવું. બ્રાહ્મણોને દાન દક્ષિણા શક્તિ ભક્તિ અનુસાર શક્તિ મુજબ અન્નદાન, વસ્ત્રદાન કરવું. ગણેશ ચોથની વાર્તા. ગણપતિ મહારાજ શંકર ભગવાનના અને મા પાર્વતીજીના પુત્ર કાર્તિકેય સ્વામીના ભાઈ છે. ઉંદરનું વાહન છે. રિદ્ધિ અને સિદ્ધિ તેમને વરેલી છે. કોઈ પણ સારો ધાર્મિક પ્રસંગ હોય તો ગણપતિ મહારાજની પહેલી પૂજા કરવી પડે. રીઝે તો લાડુ આપે અને ખીજે તો સૂંઢ ફટકારે. એવા ગણપતિજી મહારાજ સર્વદેવમાં એક જ દેવ એવા છે કે પોતાના હાથમાં શસ્ત્ર રાખે નહીં, પરંતુ લાડુ રાખે. એક દિવસ ગણપતિજી દેવલોકમાં કૈલાસ જતા હતા. એવામાં જ્યાં ચંદ્રની પાસેથી નીકળ્યા કે ચંદ્ર ગણેશજીનું આવું સ્વરૂપ જોઈને ખી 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 હસવા લાગ્યા અને બોલ્યા, વાહ ભાઈ વાહ, મોટું પેટ અને લાંબી સૂંઢ. આમ ચંદ્ર મશ્કરીમાં બોલ્યો અને ફરીથી હસવા લાગ્યો. પરંતુ ગણપતિ મહારાજ કાંઈ બોલ્યા નહીં અને આગળ ચાલવા લાગ્યા. તો પેલો ચંદ્ર ફરીથી મશ્કરી કરવા લાગ્યો અને હસવા લાગ્યો ને બોલ્યો, એ દુદાળા દેવ, આમ ઉંદરની સવારીએ ઠચુક ઠચુક જાઓ છો તો ક્યારે કૈલાસ ઉપર પહોંચશો? લ્યો લ્યો, કોઈ ઝડપી વાહન આપું. ગણપતિ આ વખતે પણ શાંત રહ્યા. ટીખળે ચડેલો ચંદ્ર પોતાનો વિવેક ચૂકી ગયો હોવાથી વાણી કડવી વખ જેવી થઈ અને બુદ્ધિહીન થઈને બોલ્યો, બહાર તો આવા દેખાવ છો એ તો જાણ્યું, પરંતુ બોલતા પણ નથી તે શું મૂંગા પણ છો? આટલું સાંભળતા જ ગણેશજીની આંખો તો લાલ ચોળ થઈ ગઈ. એમને થયું હવે હદ થાય છે. આ ચંદ્ર પોતાના રૂપના અભિમાનમાં છકેલો છે, હવે તેને શિક્ષા કરવી જ પડશે. આમ વિચારી ગણપતિ મહારાજ ક્રોધે ભરાઈને બોલ્યા, હે ચંદ્ર, તું તારા રૂપના અભિમાનમાં છકેલો છે, પણ યાદ રાખ, કે મારો તને શ્રાપ છે કે આજે ભાદરવા સુદ ચોથના દિવસે ત્રણેય લોકમાં વરનારા સર્વ કોઈ તારી સામે નહીં જુએ અને કદાચ કોઈ જોઈ જશે તો એ મહામુશ્કેલીઓમાં આવી પડશે. શ્રાપ સાંભળતા જ ચંદ્રનો ગર્વ ઓગળી ગયો. તેને થયું કે અરર, આ તો મારાથી અવિવેક થઈ ગયો. અભિમાનમાં ન અભિમાનમાં વાણીનો સંયમ પણ રહ્યો નહીં. તે કાપવા લાગ્યો અને જ્યાં ગણપતિજીની સામે કંઈ કહેવા જાય છે તો જુએ છે તો ગણપતિજી તો ક્યારનાય આગળ નીકળી ગયા હતા. ચંદ્રને પસ્તાવો થવા લાગ્યો, પણ હવે થાય શું? ચંદ્રને એવી ભોઠપ લાગી કે તે છુપાઈ ગયો અને અંધકાર છવાયો અને અચાનક અંધકાર થવાથી ભારે અંધાધૂંધ ફેલાઈ. દેવો પણ ગભરાઈ ગયા. તેઓ ભેગા થઈને ભગવાન પાસે ગયા કે હે મહારાજ, ચંદ્રના શ્રાપનું નિવારણ બતાવો. ભગવાન કહે, દેવતાઓ સાંભળો, આ તો ગણેશજીનો શ્રાપ છે, માટે તેમના સિવાય શ્રાપનું નિવારણ કોઈ બતાવી શકે નહીં. માટે આપ સર્વે ગણપતિજીની પાસે જાઓ. વળી ગણપતિજી તમારા પર ખુશ થાય તેવો રસ્તો પણ હું બતાવું છું, તે સાંભળો. તમે બધા ચંદ્ર પાસે જઈને કહેજો કે ભાદરવો માસ બેસે એટલે સુદ એકમથી સુદ ચોથ સુધી ગણેશ ચોથનું વ્રત કરે અને એ વ્રતની વિધિ આ પ્રમાણે છે. સૌપ્રથમ ગણપતિજીની સોનાની મૂર્તિ બનાવવાની. જો સોનાની ન બનાવો તો સ્થિતિ પ્રમાણે કોઈ પણ ધાતુની બનાવવાની અને એ પણ શક્ય ન હોય તો ગણપતિજીની છબી લેવી. પછી એકમથી ચોથમાં જે દિવસ શુભ હોય તે દિવસે સારા ચોઘડિયામાં ગણેશજીની સ્થાપના કરવાની. પછી તેનું પૂજન કરવાનું, લાડુનું નૈવેદ્ય ધરાવવાનું. પછી વાજતે ગાજતે એ દિવસે સાંજે ગણપતિજીની મૂર્તિને જળમાં પધરાવવાની. એ દિવસે બ્રાહ્મણોને જમાડવા દાન કરવો. આમ કરવાથી ગણપતિજી મહારાજની કૃપા ચંદ્ર ઉપર થશે. ગણપતિ મહારાજ તેના ઉપર પ્રસન્ન થશે અને તેના શ્રાપનું નિવારણ થશે. દેવતાઓના કહેવાથી ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત કર્યું. વિધિ પ્રમાણે વ્રત કર્યું અને ગણપતિજી તેના ઉપર પ્રસન્ન થયા. ચંદ્રએ ગણપતિજીની ક્ષમા માંગી. ત્યારે ગણેશજીએ એની ઉપર કૃપા કરી કહ્યું કે હે ચંદ્ર, તું મારા શ્રાપમાંથી મુક્ત તો નહીં જ થાય, પણ તે મારું વ્રત કર્યું છે તેથી હું તારા ઉપર પ્રસન્ન થયો છું અને એને તેથી હું તને આપેલા શ્રાપને હળવો મનાવું છું. આજથી જે મનુષ્ય ભાદરવા સુદ બીજના ચંદ્રનું દર્શન કરીને પછી સુદ ચોથના ચંદ્ર દર્શન કરશે તો તને કોઈ પણ જાતની મુશ્કેલીઓ નહીં આવે.
પણ ફક્ત સુદ ચોથના દિવસે જ દર્શન કરશે તો તેને મુશ્કેલીઓ આવ્યા વગર નહીં રહે. અને આજ પછી ભાદરવા સુદ ચોથના દિવસે વિધિપૂર્વક જે કોઈ મારું વ્રત કરશે તેના ઉપર હું પ્રસન્ન રહીશ અને તેના સંકટનું નિવારણ કરીશ. હે ગણપતિ મહારાજ, આપનું વ્રત કરનારને, કથા સાંભળનારને આપ જેવા ફળ્યા તેવા આજે અમો બધાને ફળજો. બોલો ગણપતિ મહારાજની જય. બોલો ગણેશાય. ઓમ ગણેશાય નમઃ.